કે તમે તમારા કર્મો લખી નાખો, તમે શું શું કર્મ કર્યા તમારું પેટ જ જાણતું હોય, બીજું કોઈ જાણતું નહીં. એ લઈને મારે આગળ સાબિત આમ મૂકો છો, કોઈની તાકાત નથી એમાં, એ સ્વીકારવું નથી. દુઃખ પડ્યું છે ને એનો વાંધો છે, કર્મનો કોઈને સ્વીકારવું નથી. જ્યારે તમારા પોતાના કર્મ તમે સ્વીકારી લો અને તે પછીનો આનંદ રહ્યો ને, આનંદ રહ્યો ને એ નિષ્પાપ આનંદ છે. એમાં નિષ્પાપ બની જાઓ તમે, કારણ કે તમે પોકારી લીધું પછી તમે હલકા બની જાઓ છો, તમે સ્વીકારી લીધું પછી તમે હલકા બની જાઓ છો, તમને ભાર રહેતો નથી. અંદરથી એ કોરી ખાઈની વેદના વેદના નથી રહેતી, વેદના પણ મરી પરવાર છે, કારણ કે તમે એકદમ હલકા ફૂલ થઈ જાય, બધું જ કાઢી કાઢ્યું, તમે ખાલી થઈ ગયા. અને ખાલી ખાલીતામાંથી શૂન્યતા આવે, શૂન્યતાની અંદર જીવવાની જે આનંદ છે ને, આનંદ કંઈક અલગ પ્રકારનો છે, કંઈક છુપેલું નહીં, બધું જ ખુલ્લું. અને બધું જ ખુલ્લું થાય ને પછી શૂન્યતા આવે. જ્યાં સુધી કંઈક બાંધેલું છે ને ત્યાં સુધી શૂન્યતા નથી, બધું જ ખુલ્લું થઈ જાય પછી શૂન્યતા આવે, અને એ લાવવું બહુ મુશ્કેલ છે.